જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફટકાર વાર્તાનો બીજો અંક આજે સાંભળશું. વાત સાંભળીને ધીરેથી ડૉક્ટર પ્રતીપે ઇન્સ્પેક્ટર સામે જોયું અને કહ્યું, એક્સક્યુઝ મી સર, હું જરા આવું છું. ડૉક્ટર પ્રતીપ ઝડપભેર ત્યાંથી નીકળી ગયા. બસ સ્ટેન્ડ તરફ આમતેમ જોયું પણ બસ નીકળી ગયા બાદ બસ સ્ટેન્ડ ઉપર ગીર્દી પણ નહોતી. એણે આમતેમ નજર દોડાવી અને પાછળ ફર્યા તો સામે જ ઇન્સ્પેક્ટર ઊભા હતા. ઇન્સ્પેક્ટરે પૂછ્યું, શું થયું ડૉક્ટર? હું મદદ કરી શકું? પ્રતીપે કહ્યું, ના ના, કશું નહીં. પરંતુ ઇન્સ્પેક્ટર સમજી ગયો હતો કે પેલી સ્ત્રી આભા હતી અને તે તરત જ બસમાં ભાગી ગઈ હશે. ઇન્સ્પેક્ટરે અમસ્તો જ મમરો ફેંક્યો, આભાને શોધવા તો નહીં આવ્યા હોય ને? પ્રતીપ એકદમ હેબતાઈ ગયો અને ઇન્સ્પેક્ટરને કહ્યું, હા, કોઈએ આભાને બસમાં જતી જોઈ છે. ઇન્સ્પેક્ટરનું શાતિર દિમાગ હવે કંઈક તાણાવાણા મેળવવાનું કામ કરી રહ્યું હતું. ઇન્સ્પેક્ટરને અનેક શંકાઓ થઈ. શા માટે આભા ગાયબ થઈ? જો એને ગાયબ જ થવાનું હતું તો આ કામવાળી બાઈઓની જોડે કેમ ત્યાં આવી હશે? ડૉક્ટર પ્રતીપનું નામ સાંભળી ચોંકીને શા માટે ભાગી ગઈ હશે? શું એને પોલીસ તપાસમાં રસ હશે? કદાચ એ કંઈક કહેવા તો માંગતી ન હોય? કંઈક રહસ્ય જરૂર છે જે કોઈને ખબર નથી. એણે તપાસની દિશા બદલવાનું નક્કી કર્યું. ઇન્સ્પેક્ટર ડૉક્ટર પ્રતીપને સાથે વહેલા વહેલા વિમલદાની ઘરે આવ્યા અને રસોડામાં કામ કરતી બધી સ્ત્રીઓની પૂછપરછ ચાલુ કરી.
કામવાળી સ્ત્રીઓ એકબીજાને સારી રીતે ઓળખતી હતી, પરંતુ કોઈ એક સ્ત્રી નવી દેખાઈ હતી. એ સ્ત્રીઓ એને ઓળખતા નહોતા. પૂછતાં પોલીસે કહ્યું હતું કે એ આ ઘરની કામવાળી છે બસ, પછીનું કામ એણે સંભાળી લીધું હતું એટલે અમારે બીજી વાત એની જોડે થઈ ન હતી. બિમલદાને સ્ત્રીઓ અંગે સવાલ કર્યો તો એમણે આંગળી પોતાના મુનીમજી તરફ કરી સવાલ સરકાવી દીધો કે આવી બધી વ્યવસ્થા મુનીમજી કરે છે? મુનીમજીએ પણ કહ્યું, હા, આજની વ્યવસ્થા એમણે જ કરી હતી, પરંતુ કામવાળી બાઈઓમાં કોઈ નવું હતું એ ખબર ન પડી. ઇન્સ્પેક્ટરે પૂછ્યું, તમારી કાયમી કામવાળી બાઈને હાજર કરો. પરંતુ કામવાળી બાઈ હાજર ના થઈ. મુનીમજીએ કહ્યું, સવારે તો એણે કામવાળી કમ્મોને જોઈ હતી તો અત્યારે ક્યાં ગઈ? મુનીમજી પણ આશ્ચર્યમાં પડી ગયા. મુનીમજીએ બીજા એક નોકરને કમ્મોના ઘરે તપાસ કરવા દોડાવ્યો. કદાચ એ ઘરે ચાલી ગઈ હશે. થોડીવાર પછી એના ઘરવાળાનો સંદેશ લઈ આવ્યો કે કમ્મો સવારથી બિમલદાને ત્યાં કામ કરવા ગયેલ છે.
અને હજુ સુધી પાછી આવી નથી તો ક્યાં ગઈ હશે? શું કોઈએ કામવાળી કમ્મોને પણ ગાયબ કરી હશે? આ કામ આભાએ તો નહીં કર્યું હોય ને? પણ જે સ્ત્રી દેખાઈ તે 100% આભા જ હશે? જો આભા જીવતી હોય તો પોતે ગાયબ થવા પાછળનું કારણ શું? ઇન્સ્પેક્ટરને પાકી ખાતરી હતી કે એ આભા જ હોય તો એ એના પિયર પાછી ફરી હશે. બીજા દિવસે ઇન્સ્પેક્ટર ઇન્વેસ્ટિગેશન ટીમ સાથે આભાના ગામ જવા નીકળી પડ્યા. એમણે ડૉક્ટર પ્રતીપને પણ સાથે આવવા વિનંતી કરી. તપાસ ટીમ આભાના પિયર પહોંચી ત્યારે ઘરને તાળું હતું. પાડોશીઓએ કહ્યું એમની દીકરી અદિતિ ખૂબ જ માંદી છે અને 3-4 દિવસથી હોસ્પિટલમાં છે. એના મા-બાપ પણ હોસ્પિટલમાં જ છે. ટીમ હોસ્પિટલમાં પહોંચી તો ખરેખર અદિતિ ICUમાં દાખલ હતી. સમયની નજાકત જોઈ સમજી તપાસ ટીમ ત્યાંથી નીકળી ગઈ. ઇન્સ્પેક્ટરને બીજી દિશામાં તપાસ કરતા માહિતી મળી કે આભાને આજ દિવસ સુધી કોઈએ જોઈ નથી. ડૉક્ટર પ્રતીપ સાસુ-સસરા પાસે રોકાઈ ગયા જેથી એમને થોડું સાંત્વના રહે અને સાળીના તબિયતની જાણકારી લઈ બીજા ડોક્ટરો સાથે ઈલાજની જાણકારી મેળવી શકાય. અને માર્ગદર્શન આપી શકાય. હવે ઇન્સ્પેક્ટર ગૂંચવાયા. જો આભા પિયરમાં આવી જ ના હોય તો તે ક્યાં ગઈ હશે? જો એ આભા હોય અને બસમાં જોવામાં આવી હોય તો એ ક્યાં ગઈ હશે? જોનારાઓને ભ્રાંતિ તો નથી થઈ ને? કોઈ જાણી જોઈ ભ્રાંતિ ફેલાવી રમત તો નથી રમી રહ્યું ને? શું એ આભાનું ભૂત તો નથી ને? શું એ જીવંત હશે? એનું મૃત્યુ તો નહીં થયું હોય ને? આભા સવારે આ ઘરમાં હતી એ જાણીને બિમલદા ખરેખરા ગભરાયેલા લાગતા હતા. મુનીમજી અને બિમલદાની નજરોમાં આશ્ચર્ય હતું. બંને વાતો કરી રહ્યા હતા કદાચ આભાનું ભૂત તો નહીં હોય ને? ત્યારે બિમલદાનો એક નોકર બૂમ મારતો મારતો બહાર આવ્યો. એણે કહ્યું કે ભોંયરામાંથી કંઈક અવાજ આવે છે. બિમલદાના ઘરમાં એક ભોંયરું હતું. તેઓ ખેતીનો સામાન અને અન્ય ઓજારો રાખતા. બધા ભોંયરામાં દોડ્યા. નજીક જઈને જોયું તો એક સ્ત્રી હતી. એના હાથ પગ બાંધેલા હતા અને મોઢામાં ડૂચો હતો. એ છૂટવા માટે પ્રયત્ન કરી રહી હતી.
નોકરે નજીક જઈ એના હાથ પગની દોરીઓ ખોલી અને મોઢામાંથી ડૂચો કાઢ્યો. એ સ્ત્રી બિમલદાની કામવાળી કમ્મો હતી. આ દશા કોણે કરી પૂછતાં એણે કહ્યું, ગઈકાલે સવારે એ આવી ત્યારે કોઈ સ્ત્રી એને કંઈક કામ છે એમ કહી ભોંયરામાં લઈ ગઈ. અચાનક એનું રૂપ બદલાઈ ગયું. એ વિચિત્ર રૂપ જોઈને હું ગભરાઈ અને પડી ગઈ. પછી શું થયું એ ખબર નથી. મોડી રાત્રે ભાન આવ્યું ત્યારથી હું બૂમ મારવાની કોશિશ કરું છું અને અત્યારે તમે આવ્યા. બિમલદા પરસેવે રેબઝેબ થઈ ગયા. બિમલદાને ખાતરી થઈ કે આભાનું ભૂત જ હતું. તપાસ કરતી ટીમના ઇન્સ્પેક્ટરને બોલાવી બનેલ ઘટનાની માહિતી અપાઈ. એમણે સ્થળ ઉપર આવી બધાની જુબાની નોંધી. ગામમાં વાત પ્રસરી, આભાની રૂહ ભટકી રહી છે. આજે બિમલદા ખૂબ ટેન્શનમાં હતા. ગઈકાલની ઘટનાએ એમને વિચારમાં નાખી દીધા હતા. કળ વળતી નહોતી. કોઈની સાથે વાત કરી શકાય એમ નહોતી. આભાના ગુમ થયા પછી બિમલદા અને પ્રતીપનો ખૂબ ઝઘડો થયો હતો તેથી બાપ દીકરાની વાતચીત બહુ ઓછી થતી. બિમલદાએ મુનીમજીને બોલાવી રાસમોનીને સંદેશ મોકલાવવા કહ્યો. રાસમોની એટલે બહુરૂપી વ્યક્તિત્વ. સાહુકાર બિમલદાની એ માનીતી હતી. રાસમોની સાહુકારને ઘણી મદદ કરતી. અય્યાશીના જલસા ખાસ એની કોઠી ઉપર થતા. અધિકારીઓને પણ એ બાનમાં રાખતી. સાહુકારની એ ગુલામ હતી. બિમલદાએ આજ સુધી ઘણી મદદ કરેલી એટલે વિમલદાનો પડ્યો બોલ ઝીલવા તૈયાર રહેતી. રાત્રે વિમલદાને એ મળી અને બધી વાતચીત થઈ. કંઈક નિવેડો લાવીશ એમ કહી એણે બિમલદાને ચૂપચાપ નીકળી જવા કહ્યું કારણકે કેસની તપાસ કરનાર ટીમની એના ઉપર પણ નજર હતી. સવારે આભાના ઘરેથી સમાચાર આવ્યા કે એની નાની બેન અદિતિની તબિયત એકદમ નાતંદુરસ્ત છે જેથી ડોક્ટર પ્રતીપ, બિમલદા ગામ જવા રવાના થયા. દેવને પણ વાતની જાણ થઈ એટલે એ જવા માટે તૈયાર થયા. હોસ્પિટલમાં બધા ભેગા થયા અને થોડાક મિનિટોમાં જ અદિતિએ જીવ મૂકી દીધો. ઘણા વર્ષોથી બીમારી સાથે લડતી અદિતિ આજે હારી ગઈ હતી. મૃત બોડીને ઘરે લાવવામાં આવી. અદિતિના મૃત શરીર પાસે પરિવારના સભ્યો સાથે વિમલદા, પ્રતીપ, દેવ, મુનીમજી બધા બેઠા હતા. અચાનક અદિતિના શરીરમાં હલનચલન થયું અને તે બેસી ગઈ. મૃત શરીરમાં પ્રાણ! બધા અચંબિત થઈ ગયા. ઘરની અંદરના તથા બહારના બધા લોકો અવાક બની એને જોઈ રહ્યા. થોડાક લોકો ભૂત છે એમ સમજી ત્યાંથી ભાગવાની તૈયારીમાં હતા. માહોલ એકદમ બદલાઈ ગયો. બધાની નજર એના ઉપર હતી અને એની નજર ત્યાં હાજર બધા ઉપર ફરી રહી હતી.
હવે દેવને ખ્યાલ આવી ગયો. તેણે તરત બાજુમાં પડેલ લોટામાંથી પાણી લઈ કંઈક મંત્રોચ્ચાર કરી અદિતિના શરીર ઉપર છાંટ્યું જેથી તે બોલી શકે અને ભેગી થયેલ વ્યક્તિઓ સાંભળી શકે.
ભેગી થયેલ વ્યક્તિઓ સાંભળી શકે. દેવે બધાની વચ્ચે સવાલ કર્યો, "તું કોણ છે?" "અમી chandramukhi રાસમોનીર કન્યા." "હું chandramukhi છું, રાસમોનીની દીકરી." દેવે પૂછ્યું, "અહીં આવવાનું કારણ?" "એક રહસ્ય. મારે એક રહસ્ય ખુલ્લું કરવું છે. મારા સિવાય એ કોઈ જાણતું નથી. હું રાહ જોતી હતી. અનુકૂળ સંજોગો મળતા નહોતા. આજે બધું સરસ ગોઠવાઈ ગયું છે. તમારા જોડે વાત કરવા માટે મારે શરીર જોઈતું હતું તે પણ સ્વચ્છ અને કુંવારું. હું પણ કુંવારી છું એટલે આજે અદિતિના શરીરમાં પ્રવેશ કર્યો છે. દેવને મેં રહસ્ય ખોલી આપવાનું વચન આપેલ છે તે પૂરું કરીને હું અદિતિનું શરીર છોડી દઈશ. તમે મને જોઈ ના શકો કે સાંભળી પણ ના શકો તો ગુનેગાર પકડાય કેવી રીતે? હું છેલ્લા ઘણા મહિનાઓથી દેવને શરણ થયેલ છું અને દેવ સાથે જ હતી. આજે તમને બધાને હકીકત ખબર પડશે. વિજયાદશમીનો દિવસ હતો. મા દુર્ગાના વિસર્જનનું મુહૂર્ત સાંજ પછીનું હતું. પરિણીત સ્ત્રીઓ સિંદૂરખેલાનો કાર્યક્રમ ચાલુ હતો. એક બીજાને સિંદૂર કંકુ કપાળ ઉપર તથા ગાલ ઉપર લગાવી આનંદ કરી રહ્યા હતા. બધા જ ખૂબ આનંદમાં હતા. સિંદૂર કંકુ ને લીધે અમારા ચહેરા એટલા રંગાઈ ગયા હતા કે એક બીજાને ઓળખવું પણ મુશ્કેલ હતું. એનો અમે લાભ લીધો. તે વખતે એક સ્ત્રીએ મને એક ગ્લાસમાં એક પીણું આપી સાહુકારની બહુરાણી આભાને આપવા કહ્યું. ખાસ તાકીદ કરી કે તે ભૂલથી પણ કોઈને પણ અપાય નહીં. પીણું પીવાઈ જાય એટલે તરત જ પંડાલની પાછળના ભાગે એને લઈ જવી. હું આશ્ચર્યમાં પડી. મને શંકા ગઈ દાળમાં કંઈક કાળું છે. ગ્લાસમાં કદાચ ઝેર તો નહીં હોય ને? કોઈક ચાલ રમવાની કોશિશમાં હતું. મને વિચાર આવ્યો કે હજુ તો આભાને પરણીને આવ્યાને થોડાક જ દિવસ થયા છે. એનો સંસાર કેવી રીતે તોડી શકાય? આ બધા વિચારો મારા મગજમાં ચાલતા જ હતા. મેં આભાને બધી સ્ત્રીઓમાં ઓળખી કાઢી. મેં એને પંડાલની એક સાઈડમાં લઈ જઈને વાત કરી. શિક્ષિત આભા વાતચીતની ગંભીરતા સમજી ગઈ. મને લાગે છે કે તે વખતે કોઈ ચકોર આંખો અમારી પીછો કરી રહી હતી. હું બધી વાતો કરી રહી હતી તે વખતે પેલો ગ્લાસ મારા હાથમાં જ હતો. હું આભાને ત્યાંથી ભાગી જવા માટે કહી રહી હતી તે જ વખતે પંડાલની બીજી બાજુથી કોઈએ અમારા ઉપર મોટું જાડું કપડું નાખી દઈ અમને બંનેને બાથમાં દબાવીને દોડવા લાગ્યા.
અમે બૂમો પાડી પણ પંડાલના શોર-બકોરમાં કોઈ અમને સાંભળી ના શક્યું. કોઈને ખબર ના પડી. હવે જે થવાનું હતું તે નક્કી હતું. હાથમાંના ગ્લાસમાં રહેલ પીણું મેં પી લીધું અને આભાને ભાગી છૂટવા વિનંતી કરી. થોડાક અંતરે ગયા પછી મારું શરીર ઠંડુ પડવા માંડ્યું. તે પીણું નહીં, ઝેર હતું. જે મુજબ જે મજબૂત બે જણાએ અમને પકડ્યા હતા તે ઊભા રહ્યા અને તેમાંથી એક બોલ્યો, "chandramukhi, તું હવે અહીંથી ભાગી જા." તે જ વખતે મારા બદલે આભા ત્યાંથી ભાગી ગઈ. અંધારામાં બંનેને કોઈ શક નહીં થયો. થોડીવારમાં વિસર્જન કરનારાઓની ટોળી નીકળી એવું હતું તેથી એ બંનેએ મને એ કપડામાં લપેટીને મુસ્કેરાટ બાંધી એક ઘરમાં સંતાડી દીધી. મારું શરીર શક્તિહીન થઈ રહ્યું હતું. શું બની રહ્યું છે એ સમજવું મારા માટે મુશ્કેલ થઈ રહ્યું હતું. મોડી રાત્રે એ લોકો સીધા જ ઘાટ ઉપર લઈ ગયા અને ગોઠવી રાખેલ ચિતા ઉપર મને સુવડાવી દીધી. દોડધામમાં મારા વાળ એમના કપડામાં માથાના બકલને લીધે ગૂંચવાઈ ગયા હતા તેથી એક જણે એના કમરમાં રાખેલ તીક્ષ્ણ હથિયારથી મારા વાળનો જૂડો કાપી નાખી નીચે ફેંકી દીધો. હું હજુ જીવતી હતી પરંતુ શરીરમાં તાકાત નહોતી. ઉતાવળે મને અગ્નિદાહ આપીને તેઓ ત્યાંથી ભાગી ગયા. મારું શરીર અગ્નિની જ્વાળામાં સળગી રહ્યું હતું. મારા પ્રાણ નીકળી ગયા. ચિતાની બાજુમાં ઊભી રહી હું પોતાના શરીરની રાખ થતાં જોઈ રહી હતી. હું હવે એક પ્રેતાત્મા હતી. લગભગ એક દોઢ કલાક પછી તમે ઘાટ ઉપરથી પસાર થઈ રહ્યા હતા અને મેં મારું માથું, ખોપડી અને વાળની લટો તમારા પગમાં મૂકી શરણ થઈ. વહી ગયેલી વાત ચિતાની બાજુમાં ઊભી રહી હું પોતાના શરીરની રાખ થતાં જોઈ રહી હતી. હું હવે એક પ્રેતાત્મા હતી. લગભગ એક દોઢ કલાક પછી તમે ઘાટ ઉપરથી પસાર થઈ રહ્યા હતા અને મેં મારું માથું, ખોપડી અને વાળની લટો તમારા પગમાં મૂકી શરણ થઈ. ભેગા થયેલ બધા જ ગામવાસી એકદમ આશ્ચર્યચકિત થઈ સાંભળી રહ્યા હતા. એક રૂહ એમની સાથે વાત કરી રહી હતી. પાછળની બારીમાંથી એક યુવતી અને એક આધેડ ઉંમરની વ્યક્તિ પણ એ વાત સાંભળી રહ્યા હતા. એ બે જણા અંદર દાખલ થયા. શરીર તથા ચહેરા ઉપર લપડેલ કપડું ખસેડાતાં ખબર પડી એ આભા હતી અને એની સાથેની આધેડ વ્યક્તિ એ દેવના પિતાજી સોમદા હતા. આભા અને સોમદા ને જોઈ પ્રતીપ, બિમલદા અને દેવ ખૂબ જ આનંદિત થઈ ગયા.
તેઓ ખરે સમયે ત્યાં હાજર થયા હતા. હવે chandramukhi એ આભાની સામે નજર કરી અને આભાને તે પછીથી થયેલ ઘટનાનું વર્ણન કરવા કહ્યું. આગળની વાત કરવા કહી. આભા બોલી, જ્યારે પેલા બે જણાએ કહ્યું chandramukhi તું ભાગી જા તે વખતે હું અંધારામાં ભાગી ગઈ પરંતુ મારા માટે એ ગામ અને એની શેરીઓ નવું હતું તેથી હું અંધારામાં સંતાઈને ઊભી હતી તેથી કોઈ રસ્તો બતાવે. થોડીવાર પછી મેં જોયું તો કોઈ ઘાટ તરફથી આવી રહ્યું હતું. મેં એમને ઊભા રહેવા વિનંતી કરી અને રડતા રડતા બધી જ વાત કરી. હું મારા ઘરે જઈ શકું એમ નહોતી કારણ કે આ બધું kavatru પોતાના ઘરેથી જ રચાયું હોય એવું લાગતું હતું. મેં સોમદાને કરગરીને મદદ કરવા કહ્યું. સોમદા અને હું તે રાત્રે ત્યાંથી ચૂપચાપ નીકળી બાજુના ગામમાં ગયા અને ત્યાંથી પિતાજીના ઘરે. દીકરીને માથે મોત છે એ સાંભળી પિતાજીએ ઘરના પાછળના ભાગમાં સંતાઈ રહેવા માટે કહ્યું. અમે થોડાક દિવસ ચૂપચાપ સંતાઈ રહેવાનો નિશ્ચય કર્યો. ગામમાં કોઈને ખબર ન પડે તેમ રહ્યા. પિતાજીને નાટક કરવું પડ્યું. સોમદાને જાણવું હતું કે આ kavatru કોણે કર્યું હશે? બધાને એક જ વ્યક્તિ ઉપર શંકા હતી પરંતુ સોમદા એ વાતનો તાગ લેવા છુપા વેશે ગામ જતા અને તપાસ કરી આવતા. તેથી તેઓએ પોતાની ખબર ગુમ થયેલ તરીકે જ રહેવા દેવાનું નક્કી કર્યું. મારા માટે સોમદાએ બહુ મોટું બલિદાન આપ્યું. પરિવારથી દૂર રહ્યા, પતિના વિરહમાં આંખો ખોઈને રાહ જોતી દુ:ખી પત્નીને જોઈ, પોતાની સ્ત્રીને વિધવા બનેલ જોઈ. જે દિવસે તપાસ માટે ઇન્સ્પેક્ટરની ટીમ ગામમાં આવવાની હતી તેથી તેની ખબર સોમદાને મળી ગઈ હતી. તેથી બીજા દિવસે વહેલી સવારે હું કામવાળીનો વેશ પહેરી વિમલદાના રસોડામાં ભળી ગઈ હતી પરંતુ અમારી જૂની નોકરાણી મને કદાચ ઓળખી જશે તેથી મેં એને નીચે ભોંયરામાં બોલાવી હતી. હવે એને ભોંયરામાં બાંધીને સંતાડવું મારા માટે તાકાત બહારનું કામ હતું. હું મનોમન વિચાર કરી રહી હતી તે જ વખતે કોઈ એ મને મદદ કરી. હા, એ હું હતી. chandramukhi બોલી, હું આગલી રાતથી જ ત્યાં ભટકી રહી હતી. જ્યારે કામવાળી અને આભા ભોંયરામાં ગયા ત્યારે જ મને લાગ્યું કે આભાને મારી મદદ જોઈશે. મેં નોકરાણીને એક ભયંકર કદરૂપું એવું રૂપ બતાવ્યું કે એ ગભરાઈને પડી ગઈ જેથી આભા માટે એના હાથ પગ બાંધવાનું, મોંમાં ડૂચો મૂકવાનું સરળ થઈ પડ્યું.
હું આખી રાત ત્યાં જ રોકાયેલી હતી જેથી તે ભાનમાં ન આવે. આખા દિવસનો તપાસનો અહેવાલ મને મળ્યો પરંતુ પોલીસ હજુ આરોપીને શોધવામાં ગાફેલ હતી. પોલીસ હજુ આરોપીને શોધવામાં ગાફેલ હતી. જ્યારે હું ઇન્સ્પેક્ટરને ચા-નાસ્તો પીરસી રહી હતી ત્યારે પ્રતીપનું નામ સાંભળી હું જરા ગભરાઈ. કારણ હું જો પ્રતીપના સામે આવત તો એ ચોક્કસ મને ઓળખી જાત એ દ્વિધામાં મારો પાલવ સરકી ગયો હતો અને મને શંકા થઈ કે ઇન્સ્પેક્ટરે ઓળખી હશે. મારી શંકા તદ્દન સાચી પડી અને હું ત્યાંથી ભાગી નીકળવામાં સફળ થઈ. બીજા દિવસે જ્યારે પોલીસ ટીમ મારા ઘરે આવી ત્યારે હું અને સોમદા પાછા સંતાઈ ગયા હતા અને પાડોશીઓ એમને હોસ્પિટલમાં દોરી ગયા હતા જ્યાં અદિતિને ICUમાં એડમિટ કરેલ હતા. પોલીસ શંકા અને શક વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. વાત સાંભળી દેવે chandramukhi ને સવાલ કર્યો કે તારે તે દિવસે ઝેર પીવાનું કારણ શું હતું? ઝેર તો આભા માટે હતું પરંતુ એ ઝેર આપનાર કોણ હતું? chandramukhi બોલી, દાદા વાત ખરી છે. મારે ઝેર પીવાનું કારણ શું? મારો કોઈ વાંક નહોતો. મારા જેવી જુવાન યુવતીને ગામના લોકો ખરાબ દ્રષ્ટિએ જોતા હોય. બાપ વગરની દીકરી, બાપ વગરની ઓલાદ લાવારીસ કહેવાય. હું પોતાને ક્યાં સુધી સાચવી શકત? દુનિયાની નજરથી સુરક્ષિત રાખી શકત? કદાચ એક દિવસ શું હું પણ કોઈક લાવારીસને જ જન્મ આપત. જે સંસારમાં હું પોતાનો સંસાર ના માંડી શકું એ જન્મ શું કામનો? ગામની સ્ત્રીઓને જોઈ હું પોતાને હંમેશ લજ્જિત સમજતી. મારે પણ સપના હતા. સંસાર કરવો હતો. ઇજ્જતની જિંદગી જીવવી હતી. કોઈના લીધે મારી માની જિંદગી બરબાદ થઈ હતી તે પરંપરા અટકાવવી હતી. મારે કોઈની હવસનો શિકાર થવું નહોતું. અમારી આ દલદલનો બજાર ખતમ કરવાનો હતો. ફાયદો સમાજમાં બંનેને હતો પરંતુ હું નાજાયજ ઓલાદ હતી. આ કાદવમાંથી બહાર નીકળવું શક્ય નહોતું તે હું જાણતી હતી. હું જ્યારે જ્યારે મા રાસમોનીને વાત કરતી ત્યારે તે ક્રોધિત થતી. હું જીવંત છતાં પણ મરેલી જેવી જ હતી. તેથી તે વખતે મેં નક્કી કરી લીધું અને ઝેર પી ગઈ.
મારી જિંદગીનો અંત કરી મેં એક નવપરિણીત દુલ્હનની જિંદગી બચાવી તેનો ગર્વ છે મને. આભાની જિંદગી બચાવી મેં એના ગર્ભમાં પાંગરી રહેલો એક બીજો જીવ પણ મેં બચાવ્યો છે. મારું બલિદાન સાર્થક થયું છે. એકત્રિત થયેલ બધા જ બોલી ઉઠ્યા, ધન્ય છે, ધન્ય છે. દેવે છેલ્લો પ્રશ્ન પૂછ્યો, chandramukhi, પણ આભાને ઝેર આપવા કહેનાર કોણ હતું? ખરો ગુનેગાર કોણ એ તમને હવે એક-બે દિવસમાં જ ખબર પડી જશે. એમ કહી ચંદ્રમુખીની રૂહ અદિતિના શરીરમાંથી નીકળી ગઈ. ચંદ્રમુખીને મુક્તિ મળી ગઈ હતી. એના આત્માને નવું ઘર મળી ગયું હતું. સંજોગો ખરેખર ગોઠવાયા હતા. દેવને આપેલ વચન એણે પૂરું કર્યું. ગુજરાતની હોસ્પિટલમાં ફૂડ પોઈઝનની ઘટના પછી ડૉ. પ્રતીપ દેવને એના ઘરે મળ્યા હતા. ડૉ. પ્રતીપે 2 દિવસ પછી ગામ જશે એવી દેવને વાત કરી હતી. પરંતુ દેવ એક દિવસ પહેલા ગામ પહોંચી ગયો હતો. જે દિવસે દેવ ગામ આવ્યો તે દિવસે દેવે ખોપડીવાળી યુવતીના રૂહને અસલ રૂપમાં પ્રગટ કરી ખરી હકીકત જાણી લીધી હતી. દેવ એનું ખરું રૂપ જોઈ શક્યા. પોતાનો પરિચય આપતા એણે કહ્યું, એ રાસમોનીની દીકરી chandramukhi છે. વાત સાંભળી દેવ વિચારમાં પડી ગયો. પોલીસ જે ત્રીજી વ્યક્તિને શોધતી હતી તે આ હતી. આભા અને પોતાના પિતાજી પણ તે જ દિવસે ગામમાંથી ગાયબ થયેલ હતા. બધી ઘટનાઓ એક રાતની હતી. chandramukhi મુખ્ય વાત જાણતી હતી અને કહી શકે તેમ હતી. પરંતુ કાયદાની દ્રષ્ટિએ અજુગતું હતું. એના દુનિયાની વાતો કાને સાંભળી શકાય એ શક્ય હતું પરંતુ કાયદા કાનૂનના પરિપ્રેક્ષથી એ અલગ હતી. કાયદો સબૂત અને સાક્ષી માંગે છે. પૂજા બાદ આજે ચંદ્રમુખીની ખોપડી અને વાળને ઘાટ ઉપર વિસર્જન કરવું જરૂરી હતું. તેની અસ્થિમુક્તિ હવે સંભવિત હતી. chandramukhi હવા રૂપે દેવને વશ હતી. દેવ હવે એની સાથે ગમે ત્યારે વાત કરી શકે એમ હતો. ફક્ત દેવ જ ચંદ્રમુખીની હાજરી મહેસૂસ કરી શકે એમ હતો. હવે પછીનું રહસ્ય જાહેર કરે તે પહેલા ચંદ્રમુખીની ઈચ્છા મા રાસમોનીને મળવાની હતી અને તેથી દેવ એ રાત્રે પહેલીવાર સમાજથી અલિપ્ત એવા એરિયામાં પહોંચ્યો. દેવનો લિબાસ અને વ્યક્તિત્વ જોઈ રાસમોની વિચારમાં પડી ગઈ. દેવે પોતાનો પરિચય આપ્યો અને એકાંતમાં વાતચીતની માંગણી કરી. જે ત્રીજું વ્યક્તિ ઘણા દિવસથી ગામમાં નથી એના તાર રાસમોનીની સાથે બંધાયેલ હતા.
તે ખરેખર અંદરથી ખૂબ જ દુ:ખી હતી કારણ આકાર લીધેલ ઘટનાઓ અને આકાર લઈ રહેલી ઘટનાઓ એને કોરી ખાઈ રહી હતી. તે હતપ્રભ હતી, દુ:ખી હતી. દેવે chandramukhi અંગે કંઈક માહિતી છે એ વાત કરી. ચંદ્રમુખીનું નામ સાંભળી તે રડવા માંડી. જાણે વર્ષોથી બાંધી રાખેલ આંસુનો બાંધ આજે તૂટી ગયો તેમ રાસમોની એને મળવા બેબાકળી થઈ ગઈ. દેવે એને શાંત કરતા કહ્યું, આવતીકાલે રાત્રે chandramukhi સાથે ઘાટ ઉપર ભેટ કરાવી દેશે. એવું કહી ત્યાંથી તે નીકળી ગયો. રાત્રે ઘાટ ઉપર રાસમોની આવી. દેવે વાતનો ફોડ પાડતા કહ્યું, chandramukhi હવે જીવિત નથી. સાંભળતાની સાથે જ રાસમોનીએ પોક મૂકી. રાસમોનીને શાંત કરી દેવે ચંદ્રમુખીની રૂહને પોતાની સિદ્ધિથી ત્યાં હાજર કરી. મા અને દીકરીએ તે રાત્રે ઘણી વાતો કરી. ચંદ્રમુખીએ સિંદૂરખેલાની રાતે થયેલ ઘટનાને વિસ્તારથી જણાવી. દેવે રાસમોનીને ચંદ્રમુખીની અસ્થિ એટલે કે ખોપડી અને વાળ ઘાટના પાણીમાં વિસર્જન કરવા વિનંતી કરી જેથી અસ્થિ શાંતિ થાય અને રૂહને નવું શરીર મળી રહે તે વિધિ કરી. પોતે મા ને માથે એક ભાર હતી અને માનું કાળજું સતત બળતું તેનો રસ્તો ચંદ્રમુખીએ જાતે જ કાઢી આપ્યો. ચંદ્રમુખીના અસ્થિને વિસર્જન કરી રાસમોની ભારે હૈયે ત્યાંથી ચાલી નીકળી. પ્રતિશોધના વિચારોથી પોતાને જ નુકસાન થયું હતું એ વાત હવે તે સમજી ચૂકી હતી. હવે પછીનો પાકો નિશ્ચય રાસમોનીએ કરી લીધો હતો. આ વાત ચંદ્રમુખીની રૂહ અને રાસમોનીને જ ખબર હતી. બીજા દિવસે સંજોગો એવા ગોઠવાયા કે અદિતિનું મૃત્યુ થાય છે અને ચંદ્રમુખીની રૂહ અદિતિના મૃત શરીરમાં પ્રવેશ કરે છે અને બધાને પોતાનો પરિચય કરાવી બનેલ ઘટનાઓનું રહસ્ય જાહેર કરે છે. બે દિવસ બાદ રાસમોનીએ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગુનો કબૂલ કર્યો. કોર્ટની જુબાનીમાં રાસમોનીએ કહ્યું, જજ સાહેબ, અમારા જેવી સ્ત્રીઓની જિંદગી એ જિંદગી નથી. અમે રોજ રાત્રે મરીએ છીએ અને રોજ સવારે આ જિંદગીનો ભાર ઉઠાવવા જીવિત થઈએ છીએ. દુ:ખી શરીર અને મન બીજાને માટે મજાનો બજાર છે. ક્યાંક અમારી ભૂલ હશે તો ક્યાંક આ સમાજની અને પરિસ્થિતિઓનો સહેવો પડતો ભાર અમારી પર. અમારી ભૂલ હોય કે ના હોય પણ સહન તો અમે જ કરીએ છીએ. જ્યારે એકાદ નાજાયઝ ઓલાદ પેદા થઈ જાય ત્યારે દુર્ગા પૂજા માટે અમારા આંગણાની માટી પવિત્ર ગણાય પણ અમારી પરછાઈ તમારા ઘર માટે અપવિત્ર ગણાય. અમારી હસ્તી તમારા પરિવાર માટે શાપ ગણાય. જ્યારે હું લોકોની દીકરીઓના લગ્ન અને વરઘોડા જોતી ત્યારે મને બહુ ક્રોધ થતો. મારી દીકરી chandramukhi ને હું પરણાવી નહોતી શકતી. એ ક્યાંક તમારી દીકરી કે સ્ત્રીઓની જેમ ફરી નહોતી શકતી. તેથી જ બદલો લેવાનો વિચાર મને થયો અને આભાને મારી નાખવાનો વિચાર આવ્યો. જે ઘરમાં chandramukhi દીકરી તરીકે સ્થાન ન લઈ શકે તે ઘરમાં કોઈ સ્ત્રીને રહેવા દઈશ નહીં એ મારો પ્રણ હતો. એમનો વંશ અહીં જ પૂરો થાય એ જ મારી ઈચ્છા હતી. કોર્ટમાં જુબાની આપવા આવેલા બિમલદા આ શબ્દો સાંભળી હચમચી ગયા. આ ગુનામાં સામેલ પેલા બે ધંધાદારી ઉઠાવગીરોને લાંબી સજા થઈ અને એક વરસ બાદ આજે રાસમોનીની જેલની સજા પૂરી થઈ હતી. જેલના મુખ્ય દરવાજાની સામે બિમલદા, ડૉક્ટર પ્રતીપ, આભા, દેવ, સુમિયામા, સોમદા અને ગામના લોકો રાસમોનીને લેવા આવ્યા હતા. આભાના ખોળામાં એક સુંદર કન્યા હતી. હવેથી રાસમોની બિમલદાના ઘરે રહેવાની હતી. સમાજમાં એક નવી શરૂઆત હતી. દૂર ઊભો ઇન્સ્પેક્ટર મનમાં વિચારી રહ્યો હતો, "This is the X file. No investigation can reach there." તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત થાય છે. તમને આજનો અંક કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવજો, ફરી મળીએ નવા એપિસોડમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.